India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયાના જરોદ પાસે આવેલ કંપનીમાં કામ કરતા કામદારને કરંટ લાગવાની ઘટના બનવા પામી. પ્રાપ્ત માહિતી અનુસાર બ્રિયોસિસ સોફ્ટ કેપ્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં કામ કરતા રાજેન્દ્રસિંહ પરમાર નામના કામદારનું કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે. પ્રાથમિક જાણકારી પ્રમાણે કંપનીમાં બોઇલર પાસે કામ કરતી વખતે રાજેન્દ્રસિંહ પરમાર નામના કામદારને કરંટ લાગતા મોત થયું હતું. છેલ્લા ઘણા સમયથી રાજેન્દ્રસિંહ પરમાર આ કંપનીમાં કામ કરતો હતો, ત્યારે જરોદ પાસે પોલીસ પણ કંપની ખાતે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તેઓના પરિવારજનોએ યોગ્ય વળતરની માંગ કરી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
ગઈકાલ રાત્રે અમારા લોકોને બ્રાયોસિસ પ્રાઇવેટ લિમિટેડ કંપની જરોદ પાસે આવેલી છે, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. અને અમને અચાનક રાત્રે ફોન આવ્યો કે તમારા ઘરેથી તમારા મિત્ર, તમારા સંબંધી જે પણ થતા હોય એમને એક્સિડન્ટ થયો છે. અને કંપનીવાળાએ લોકોએ અહીંયા રેપ્ટર જરોદ હોસ્પિટલમાં એને લાવીને એડમિટ કર્યો, પણ એડમિટ થવાની કોઈ શક્યતા નથી, એ ત્યાં જ મૃત્યુ પામ્યો હતો. તે પછી અમારા સગા સંબંધીઓ બધા આવ્યા, અમારા લોકોને કીધું કે ભાઈ આવું થયું છે. તો અમે લોકો એમની પાછળ આજ સવારથી લઈને સાંજ સુધી મેનેજમેન્ટ હાથે અમે માથાકૂટ કરી કે છોકરાને કંઈક ન્યાય મળે, એના પત્નીને કંઈ ન્યાય મળે, એના છોકરાઓ ભણતા થાય, એ બધી પરિસ્થિતિઓ ઊભી થઈ. આજે એ પરિસ્થિતિઓને લઈને અમારે ગેટ ઉપર બેસવું પડ્યું અને પોલીસ સ્ટેશન સાથે પણ ઘર્ષણ થોડું થયું અમારે કે ભાઈ આમ છે તેમ છે. એના કોઈ સાહેબ આવ્યા ના આવ્યા, શેઠ આવ્યા ના આવ્યા. છેલ્લે આખરે અમને ડિસિઝન આવ્યું કે ભાઈ છોકરાને કંઈક આપશે, એમની પત્નીને પણ કંઈક આપશે.
આ સમગ્ર બનાવ આ જરોદ નજીકની એક કંપનીમાં બન્યો છે. એમાં યુવાન કર્મચારીનું મૃત્યુ થયું છે. ગઈકાલ રાતની ઘટના છે. એની પછી પણ કંપની દ્વારા કોઈ પણ રીતે માનવામાં ના આવતા હું આ ગામના લોકો અને ગામના આગેવાનો અને સગા સંબંધીઓને હું દિલથી વંદન એટલા માટે કરું છું, કારણ કે એમને સવારથી લઈને અત્યાર સુધી એમને પોતે સંઘર્ષ કર્યો અને જાતે આંદોલન કર્યું, ગેટ પર ધરના કર્યા, બેઠા અને એમના પરિવારના મોભી માટે લડત લડી અને જેના પરિણામે આ એમની એકતાના લીધે એમના પરિવારને જે કંઈક લાખો રૂપિયાનું વળતર એમને એમના પરિવાર તરફથી કહે છે કે 45 45 લાખ જેટલું કંઈક વળતર એમના પરિવારને આપવામાં આવશે એવી એમને બાહેધરી આપવામાં આવી છે, હજુ લેખિત આવશે. પરંતુ આ ખરેખર આવી રીતે જો આપણા ગામડાના લોકો પોતે એક થઈને લડત કરે તો એનું પરિણામ આવે, એ આ ગામના અને એમના સગા સંબંધીઓએ સાબિત કર્યું છે. મા ભવાની એમના પરિવારને શક્તિ આપે અને આ પવિત્ર આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અમે તો હજુ હમણાં પહોંચ્યા છે અહીં, પરંતુ અમની એકતા જોઈને દિલથી એવું થાય છે કે આવીને આવી એકતા દરેક ગામમાં હોય તો ખરેખર આપણે પોતે ગમે તે વસ્તુ સામે લડી શકીએ.